કચ્છ જિલ્લામાં ભારતનો 76% ખાવાનું મીઠું પાકતું હોવાથી મીઠાનો ધંધો ખૂબ જ ફાલ્યો ફૂલ્યો છે. તેથી મીઠાના ધંધામાં હવે નમક માફિયા ઘૂસી ગયા છે અને ગેરકાયદેસર રીતે મીઠાનું ઉત્પાદન કરી રહ્યા છે. કચ્છના અનેક ગામડાઓમાં મીઠું પકવવાની લીઝ પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં તેમાં મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે તથા અનેક કંપનીઓ પોતાની મળેલી લીઝથી અનેક ઘણી જમીનો ઉપર દબાણ કરી મીઠું પકવી રહ્યા છે. તેથી હવે સફેદ નમકનો કાળો કાળો બહાર થઈ રહ્યો છે. અગરિયાઓને મળેલી જમીન પણ હવે નમક માફિયાઓ કંપની બનાવી મીઠાનું ઉત્પાદન કરી રહ્યા છે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે કચ્છ જિલ્લામાં ચાલતા સફેદ નમકના કાળા કારોબાર વિશે બીજો એપિસોડ કરવાના છીએ. કચ્છ જિલ્લામાં નમકનું ખૂબ જ વધારે ઉત્પાદન થાય છે અને દેશનો જે ખાવાનું 76% મીઠો છે એ કચ્છમાં જ પાકે છે. એટલે આપણે સમજી શકીએ કે કચ્છમાં મીઠાનો કારોબાર કેટલો મોટો હોઈ શકે. કચ્છ જિલ્લામાં જે મોટા ભાગે મીઠાનું ઉત્પાદન થાય છે એ અગરિયાઓ માટે, અગરિયાઓ કરતા હોય છે અને ઘણી બધી કંપનીઓ પણ છે. પરંતુ હવે આ જે કારોબાર છે, આ જે મીઠો પકવવાનો કારોબાર જે પારંપરિક અગરિયાઓ પાસે હતો, એ અગરિયાઓ પાસેથી કંપનીએ કારોબાર છીનવી લીધો છે. તમને હકીકતમાં કહું તો આ જે કારોબાર છે નમકનો કારોબાર, એ અતીતમાં બહુ જ સારો કારોબાર હતો, પરંતુ હવે ધીમે ધીમે એ કાળો કારોબાર થતો જાય છે અને એટલા માટે જ આ અમે બીજો એપિસોડ કરીએ છીએ, કચ્છ જિલ્લામાં ચાલતો સફેદ નમકનો કાળો કારોબાર. આ સફેદ નમક પકાવવા માટે ખૂબ જ મોટી જમીનોની જરૂર હોય છે, એટલે એ જમીનો સરકાર લીઝ ઉપર અગરિયાઓને આપતી હોય છે. પરંતુ સરકારી જમીન ઉપર આજની તારીખમાં કરોડો એકર જમીન એવી છે કે જેનામાં લીઝની પરમિશન નથી, મીઠું પકવવાની પરમિશન નથી, તેમ છતાં કંપનીઓ ગેરકાયદેસર રીતે દબાણ કરી અને એનામાં મીઠું પકવી રહી છે. મોટા ભાગે આ જમીનો જે છે એ જમીનો કચ્છના રણના વિસ્તારમાં આવેલી છે. આ વાત કરીએ તો મુન્દ્રાથી કરી અને છેક સામખિયાળી સુધી અને ત્યાંથી આગળ માળિયા સુધી જે જમીનો છે એનામાં પણ ઘણા બધા દબાણો થયેલા છે અને એ જમીન જે ગેરકાયદેસર રીતે દબાણ કરીને એ જે જમીન ઉપર મીઠું પકવવામાં આવે છે અને એનાથી લોકો કરોડપતિ બન્યા છે. એની બીજી બાજુ એમ પણ છે કે ઘણી બધી જમીનો એવી છે કે જે સરકારે લીઝ ઉપર અગરિયાઓને આપે છે. ઘણા બધા ગામના અગરિયાઓ છે, આંબલિયારા ગામ છે, ચિરઈ છે, નાની મોટી ચિરઈ છે, પછી સામખિયાળીના જંગી વિસ્તાર છે, ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સરકારે લીઝ ઉપર જમીન આપેલી છે, પરંતુ એ જમીનોની લીઝ 10-10, 15-15 વર્ષ ત્યાં પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં સરકાર નથી એમની લીઝ રિન્યુ કરતી અને નથી એમની પાસેથી જે ભાડા પટ્ટેના રૂપિયા લેવાના હોય એ વસૂલ કરતી. એટલે સરકારને ડબલ રીતે નુકસાન થાય છે, કેમ કે જો લીઝમાં આપવામાં આવે, રિન્યુ કરવામાં પણ સરકારને આવક થાય અને ભાડા પટ્ટાની પણ આવક છે, એ આવક પણ સરકારની હાલમાં બંધ થઈ ગઈ છે.
એમાં એવું વિચારવામાં આવે છે કે હાલ જે નમકનો કારોબાર છે એનામાં ઘણા બધા માફિયાઓ લાગી ગયેલા છે અને એના ઉદાહરણો આપણે અતીતમાં ઘણા બધા જોયા છે. કચ્છનું જે રણ છે એ કચ્છના રણમાં જે ઘુડખર અભયારણ્ય છે એના કારણે ત્યાં કને મીઠું પકવી શકાય નહીં, કોઈ જ ઔદ્યોગિક પ્રવૃત્તિ થઈ ન શકે, પરંતુ ગેરકાયદેસર રીતે ત્યાં કને જમીનોમાં પાળા બનાવી અને ખૂબ જ મોટો નમકનો કારોબાર થઈ રહ્યો છે અને એ પણ સંપૂર્ણ કારોબાર ગેરકાયદેસર કહી શકાય. નાના નાના અગરિયાઓને ત્યાં કને ઘુડખર અભયારણ્ય હોવાથી એમને પરમિશનો નથી આપવામાં આવતી મીઠું પકવવા માટે, પરંતુ આજે મોટા મોટા ચોરો છે, જે મોટી મોટી કંપનીઓ છે, એ પોતાની દાદાગીરી અને જે સત્તામાં બેઠેલા લોકો છે એમને સાથે મળી અધિકારીઓના ખિસ્સા ગરમ કરી અને હજારો એકર જમીનો ઉપર મીઠું પકવે છે, પરંતુ એમનો વાળ પણ વાંકો થતો નથી. આ એક કડવું સત્ય છે જે આપણે બધાએ સ્વીકારવાનું છે, કેમ કે કચ્છ જિલ્લામાં ભૂમાફિયાઓ પણ એટલા જ એક્ટિવ છે, ખનિજ માફિયા પણ એટલા જ એક્ટિવ છે અને હવે જે નમક માફિયા છે એ પણ ખૂબ જ એક્ટિવ થયા છે. તમને ધ્યાનમાં હશે કે થોડા સમય પહેલા જે કચ્છનો રણ છે એનામાં આવા જ મીઠા પકવવાના જમીનો બાબતે ખૂબ જ મોટા ધીંગાણા થઈ ચૂક્યા છે અને કચ્છ જિલ્લાનો જે રણ છે એ સફેદ નમક માટે જાણીતો હતો, પરંતુ અત્યારે એવું માનીએ છીએ કે એ સફેદ નમકનો રણ હવે ધીમે ધીમે રક્તરંજિત થતો જાય છે. જ્યારે સરકારે નાના નાના અગરિયાઓને ઘણી બધી 10-10 એકરની લીઝો આપેલી છે, એ લીઝો પણ કંપનીવાળા અગરિયા પાસેથી લઈ લે છે, ભાડે લઈ લે છે અથવા તો યેન કેન પ્રકારે એમની પાસે લઈ લે છે. પછી એમને મળેલી લીઝની આજુબાજુની કેટલીય 100 એકર જમીનમાં પોતાનું દબાણ કરી અને નમક પકવી રહ્યા છે અને એ નમકથી તે સરકારને પણ ચૂનો ચોપડે છે અને જે અગરિયાઓ છે એમને પણ ચૂનો ચોપડે છે. બીજી બાજુ અગરિયાની સ્થિતિ તો એવી જ છે કે પહેલે તેઓ મીઠું પકવી અને બજારમાં વેચીને કમાતા હતા, પરંતુ આજે પણ અગરિયાઓ જ મીઠું પકવે છે, પરંતુ એ કંપનીઓ પાસે 5-5, 10-10 હજારની નોકરી કરી અને એ કંપની માટે કામ કરે છે. કામ તો અગરિયા જ કરે છે, પરંતુ આજે મોટા મોટા જે મીઠાના માફિયાઓ આવી ગયા છે, આજે અગરિયા એમને શરણે થયા છે, કેમ કે અગરિયાની સિઝન અમુક મહિના પૂરતી જ હોય છે અને બાકીના મહિનામાં એમને કોઈ રોજગારી નથી મળતી, એટલા માટે આ મોટી મોટી કંપનીઓમાં ગુલામી કરવા માટે તેઓ મજબૂર થયા છે. બીજી વાત કરીએ તો આ જે મીઠાની ચોરી છે ખૂબ જ મોટા પ્રમાણમાં ચોરી થાય છે, કેમ કે આપણે જોયું છે કે આ જે ચોરી કરવા વાળા લોકો છે એ મોટી મોટી કંપનીઓ વાળા હોય છે અને એક વખત એમના પ્રોસેસિંગ પ્લાન્ટમાં એ મીઠું પહોંચી ગયો પછી એની પેકિંગ કરીને તરત જ નીકળી જતું હોય છે. સાથે જે સરકારી અધિકારીઓ છે એમની પણ આપણે સાંઠગાંઠ સમજી શકીએ છીએ, કેમ કે એ જો એમની સાથે ભળેલા ન હોય તો ચકલું પણ એમના ખેતર અને એમની લીઝમાંથી ન ફરકી શકે, પરંતુ આવા અધિકારીઓ એમની સાથે ભળેલા હોય એટલા માટે જ આ કંપનીઓ વાળા સફેદ નમકને કાળા કારોબાર તરીકે કરી અને કરોડોપતિ થાય છે.
હવે મીઠાના કારોબારમાં જ્યારે મોટી મોટી કંપનીઓ આવી છે, એની સામે નાના નાના અગરિયાઓ ટકી શકતા નથી અને એમને પોતાની રોજીરોટીનો સંકટ ઊભો થાય છે અને તે પોતાના પરિવારનું ભરણ પોષણ નથી કરી શકતા, એટલે એ જ કંપનીઓમાં એ અગરિયાને નોકરી લાગવી પડે છે અને અગરિયાઓ જ કામ કરે છે, પરંતુ એમના માલિકો બદલાતા, કંપનીઓ આવતા, કંપનીઓ એમનું શોષણ કરે છે અને એમને માત્ર અમુક હજાર રૂપિયાની નોકરી આપીને એ જ કામ કરવા પડે છે જે તેઓ કરતા હતા. અતીતમાં એ જમીનના એ લોકો લીઝ ધારક હતા અને પોતે મીઠું પકવી અને કમાતા હતા, પરંતુ આજની તારીખમાં તેઓ નોકરી કરે છે અને કંપનીવાળા છે તેઓ આ લોકો પાસેથી કામ કરાવી અને પોતે કમાય છે. આપણે માનીએ છીએ કે મીઠું એક સામાન્ય વસ્તુ છે અને દરેકે દરેક વ્યક્તિના ઘરમાં એ મીઠું પહોંચતું હોય છે, પરંતુ એ સફેદ નમક છે એનો કાળો કારોબાર કઈ રીતે થાય છે એ આપણે જાણીએ. આ જ કંપનીઓ એ લોકો પાસેથી નમક ખરીદી અને જે નમકની આજની તારીખમાં કદાચ 60 પૈસા કે 70 પૈસા અથવા 80 પૈસા કિંમત હશે એક કિલોને, લગભગ 900 થી 1000 રૂપિયા એક ટનનો ભાવ છે. એ અગરિયાઓ પાસેથી મીઠું ખરીદી અને એને એ મીઠું આપણે મળે છે 25 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા કિલાના હિસાબે. તો વિચારી લો કે 1 રૂપિયાનો મીઠું આપણે 40 રૂપિયામાં મળે છે, પરંતુ જે મીઠું પકવવાવાળા અગરિયા છે એમને આનો કોઈ જ લાભ મળતો નથી. જ્યારે કંપનીઓનું શાસન આવે છે ત્યારે આવી બધી લોકોને હેરાનગતિ થાય છે અને લોકોનું શોષણ થાય છે. એ આપણે અતીતમાં પણ જોયું હતું કે એક જ ઈસ્ટ india કંપની આવી હતી અને ત્યારબાદ આખા ભારતને કઈ રીતે ગુલામ થવું પડ્યું હતું એ પણ આપણે ઇતિહાસ જોયું છે. એ જ રીતે આજે જે અગરિયાઓની જમીન પોતાની લીઝમાં લીધેલી છે એ જમીનો ઉપર અગરિયા પોતે મીઠું નથી પકવતા અને માત્ર નોકરી કરી 5-5, 10-10 હજારમાં અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. એટલે કે આ કિસ્સામાં જે મહેનત કરવાવાળા લોકો છે એમને કશું જ મળતું નથી, પરંતુ જે વેપારી છે, જે કંપનીઓ છે, તેઓ કરોડપતિ બની ગયા છે અને તેઓ હાલમાં ખૂબ જ મીઠાના કારોબાર ઉપર રાજ કરી રહ્યા છે. ખાસ કરીને આ જે નાની નાની લીઝો છે, આજે આપણે એની જ વાત કરીશું. આગળના એપિસોડમાં જે મોટા મગરમચ્છો છે એની આપણે ચર્ચા કરીશું. પરંતુ એક વસ્તુ સુનિશ્ચિત છે કે કચ્છ જિલ્લામાં સફેદ નમકનો કાળો કારોબાર ખૂબ જ ઝડપી ચાલે છે. દિવસે ડબલ અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરે છે, જેમાં પીસાય છે સામાન્ય અગરિયાઓ, પરંતુ જે પૂંજીપતિઓ છે, જે મોટી મોટી કંપનીવાળા છે, તેઓ આજે કરોડપતિ બનીને બેઠા છે અને અગરિયાઓના હાથમાં કશું જ આવતું નથી. તે પણ એક કડવું સત્ય છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ subscribe